તો આજે અમે જઈ રહ્યા છીએ બધા મિત્રો માલાને નાહવા માટે.
જય માતાજી મિત્રો.
મિત્રો, સપોર્ટ કરજો, ત્યાં સુધી અમે માલાને પોગી જઈએ, પછી મળીએ. તો મિત્રો, માલાને પોગી ગયા છીએ આપણે અને વધી ગયું છે મિત્રો. તો આમાં આ બે નાવા પડશે, કારણ કે અમે તો આગળ નાઈને ગયા છીએ, હજી એ બ્લોગ નથી ઉતાર્યો એટલે તમને નહીં બતાડું. હમણાં આ લોકો અહીં ઉતરશે. હાલો, નીચે જઈને એક્સપિરિયન્સ લઈ. નાવું તો પડે ને, નાયા વગર થોડું હાલે મારો ભાઈ.
તું મારો વિડીયો આવ્યો ને કાલે તું મરી ગયો છો, યાદ રાખજે.
તો મિત્રો આ
તોડ લેવાનો 1 2 3 ને હાલા ત્રણ.
હાલો ઉતરો.
ઈ તું તું કઈ એક બાકી કપ્પો કે પાછો.
હાલો મારો ઠેકડો. હાલો મારો ઠેકડો. હાલો, સૌથી છેલ્લે હું આવું.
તું તો મને ખબર છે વિડીયો નો અમે કે એટલે જ તે અમે એને હારે બનાવ. કાલે એનું કામ બનાવ.
પાણી ગરમ છે મિત્રો, એમ કહી રહ્યા છે પૃથ્વીભાઈ. તો કેવું છે પાણી, ઠંડુ છે ગરમ?
જઈએ ગરમ.
હાલ ડરી રહ્યા છે મિત્રો, એ કટ થઈ જાય તમ તાર તું બીમાં.
ભાઈ પણ
ઓ ભાઈ, ભાઈ પણ સીધા ગડી જ ગયા છે મિત્રો.
ઊંડું છે ઈ કાં છે? તું કઈ ખારો ગળી જશે તો કઈ ઠેકાણે?
અમે ક્યાંક હતો.
આમ આ ના કઈ હતો.
ત્યાં જઈને પાણી માપતો. આય માર બાપ.
ફાઇનલી મિત્રો,
હાલ પૂછી જા ના, તું જા ના. પૂથી માપવા જાય છે ને, પાણી બહુ છે એટલે.
અહીંયા.
હજી થોડોક આગળ, બસ બસ ના માપ. ઓ.
મારા બાપે મેં પાસે એકટાનો ટેવ છે.
હાલો, પરવીન પણ માપવા જઈ રહ્યો છે. પરવીન જા માપવા.
નીકળી નહીં એક. આયા કેટલું ખાધું છે?
આગળ હાલ પરવીન હજી. ઓ, આનો તો જરીક જ દેખાય, માપતા જ ના આવડતો, હાથ વાકો કરી નાખે છે ઈ. ઓલા બે તો જઈ રહ્યા છે. મોતી પૂછી એકવાર હાથ ઊંચો કરતો. હા, એ બે મિત્રો તરતા જાય છે, કારણ કે ના બહુ ઊંડું છે મિત્રો. બધું કામ તો થતું રહેશે. આ એને જવું છે તો જશે, ઓલાને કપડાં પહેરવા હશે તો પહેરશે, પણ આપણું પહેલું કામ આપણે માવો ખાઈ લેવાનું થાય, બાકી જો માય તો માવા લવર હોય ને લાઈક કરી નાખજો.
ફાઇનલી મિત્રો, હવે અમે નાઈન જઈ રહ્યા છીએ ઘેર તરફ. તો જો
તો હવે પાનમાં ઘણી પાણી ગળી ગયું છે.
આ ભાઈ પણ વ્લોગર છે.
ચાલુ કરી દીધું છે આને.
રસ્તો જુઓ.
રસ્તો મિત્રો એટલો ખરાબ છે ને કે આમાં ઠેબા લીધા હોય ને તો પડી જાય એવા. મિત્રો, માલાને લાટ ઘડી નાઈને આપણે નીકળી ગયા છીએ ઘર તરફ. હવે ઘરે જઈ રહ્યા છીએ, ઘરે જઈ રહ્યા છે ને વરસાદ વધી ગયો છે બોલે બોલ. તો મારે નહોતો નાવું છતાં પણ નાવું પડશે. કપડાં હવે પલળી જાય છે મિત્રો. છત્રી વાળા બહાર છે પણ એ ભાઈ ટી શર્ટ ભીનું થાય છે એટલે એ છત્રી નહીં આપે. તો હવે મારે પણ પલળવું પડશે, નહીં છૂટ કે પલળવું પડશે. પલળવું નહોતું પણ હવે પલળવું પડશે. તો મિત્રો, પલળતા પલળતા પહોંચી ગયા છીએ ફાઇનલી ઘરે. તો આ છે આપણું ઘર. તો મળીશું કાલના બ્લોગમાં, ત્યાં માટે બાય બાય, જય શ્રી રામ.